નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. અઠવાડિયામાં અધિકારીઓને પોતાની ગાડી પરથી લાલ લાઇટો અને ગાડી ઉપર સાયરનો દૂર કરવા ગુજરાત હાઈકોર્ટનો આદેશ. ગુજરાત હાઈકોર્ટે વીઆઈપી પ્રોટોકોલ અધિકારીઓના વાહનોમાંથી પ્રેસ લાઇટો અને સાયરન હટાવવા માટે સાત દિવસની સમય મર્યાદા આપી છે અને જો સાત દિવસમાં લાલ લાઇટો અને સાયરન બંને હટાવવામાં નહીં આવે તો હાઈકોર્ટના આદેશની અવમાનના માટે કાર્યવાહી કરવા નોટિસ પાઠવી છે. લાલ બત્તીઓના વીઆઈપી કલ્ચરને રોકવા માટે બે હજાર ચૌદમાં હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરવામાં આવી હતી. પરિણામે રાજ્ય સરકાર અને બાદમાં બે હજાર સત્તરમાં કેન્દ્ર સરકારે પણ સરકારી અધિકારીઓના વાહનો પર લાલ લાઇટ અને સાયરન લગાવવા પર પ્રતિબંધ મૂક્યો હતો. પરંતુ આ પ્રતિબંધ જાણે માત્ર કાગળ પર જ રહી ગયો હોય તેમ વીઆઈપી પ્રોટોકોલથી ટેવાયેલા અધિકારીઓ હજુ પણ તેમના વાહનો પર લાલ લાઇટ અને સાયરન લગાવીને ફરતા હોવાની પિટિશન થતાં હાઈકોર્ટે ગંભીર વલણ અપનાવ્યું હતું. હાઈકોર્ટે આ મામલે રાજ્ય સરકારના વિવિધ વિભાગોને નોટિસ પાઠવી જવાબ માંગ્યો છે. કોર્ટે ટ્રાન્સપોર્ટ વિભાગ અને ગૃહ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરીને લાલ લાઇટ અને સાયરન પરના પ્રતિબંધનો કડક અમલ કરવા તાકીદ કરી છે. સાત દિવસમાં જવાબ માંગવામાં આવ્યો છે. તેમજ સાત દિવસમાં અધિકારીઓ દ્વારા લાલ લાઇટ અને સાયરન દૂર કરવામાં નહીં આવે તો આવા અધિકારીઓ સામે કોર્ટના તિરસ્કારની કાર્યવાહી કરવામાં આવશે. આમ કાયદાનું પાલન કરવાની જવાબદારી ધરાવતા ઉચ્ચ અધિકારીઓ પોતે જ કાયદાનો ભંગ કરી રહ્યા છે તે જોઈને કોર્ટે નારાજગી વ્યક્ત કરી હતી અને પ્રતિબંધનો કડક અમલ કરવા તાકીદ કરી છે.
The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल પોર્ટ ઓથોરિટી, કંડલા. એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.